હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું દાળ ચોખા પલાળવા કે આથાની ઝંઝટ વગર ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા અને સાથે આપણે લસણની કાઠિયાવાડી ચટણી પણ બનાવશું. બહુ ટેસ્ટી એવા સવારના નાસ્તામાં કે બપોરે જમણવાર સાથે કે સાંજ માટે તમે આ ઝટપટ બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં વિડીયો પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે અહીંયા ઢોકળા બનાવવાનું શરૂ કરી દઈએ. તો ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો એ બાઉલમાં હવે આપણે એક કપ જેટલો રવો લીધો છે. તો અહીંયા એક કપ જેટલો રવો મેં લઈ લીધો છે અને એક વાટકી ગમે એ આપણે સેટ કરી લેવાની છે. તો એ જ કપથી હું અહીંયા હવે ચણાનો લોટ લઉં છું. તો રવો અને ચણાનો લોટ બંને મેં ચાળીને લીધા છે. તો ચણાનો લોટ આપણે ખાસ કરીને ચાળવાનો છે. તો ચાળી અને પછી જ આપણે ચણાનો લોટ લેવાનો છે. અને પહેલાં એકવાર આપણે આ બંને લોટને સરસ એવા મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં બંને લોટ સરખા લીધા છે. તમે અહીંયા રવો થોડો વધારે અને ચણાનો લોટ થોડો ઓછો પણ રાખી શકો છો, પણ આ રીતે બંને લોટ સરખા લઈને બનાવશું તો પરફેક્ટ એવા આપણા ઢોકળા બનશે. અને હવે આપણે અહીંયા ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવીએ છીએ તો એના માટે થઈને આપણે દહીં જોશે. તો દહીં આપણે કેવું લેવાનું છે કે દહીં આપણે જેમ બને એમ ખાટું જ લેવાનું છે. તો અહીંયા મેં જે કપથી રવો રવો અને ચણાનો લોટ લીધો હતો એ જ કપથી એક કપ ભરીને દહીં લઈ લીધું છે. અને દહીં અત્યારે મેં ખાટું જ લીધું છે. જેટલું ખાટું દહીં તમારું હશે ને એટલા જ ઢોકળા તમારા સરસ ટેસ્ટી એવા બનશે. તો દહીં લીધું છે એ જ વાટકીથી મેં પાણી પણ લઈ લીધું છે. તો થોડું પાણી એડ કરી અને આ બધું સરસ એવું એકવાર આપણે મિક્સ કરી લઈશું. તો આ બેટરમાં આપણે બિલકુલ ગાંઠા ન રહે ને એ રીતે આપણે આ બેટર બનાવવાનું છે. તો હવે જો એકવાર સરસ એવું આપણે આને મિક્સ કરી લીધું, થોડું આમાં વધારે ગાંઠા પણ હવે નથી, પણ આ બેટરને આપણે એકદમ સરસ એવું ફેંટવાનું છે અને સાથે જ આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. અને આપણે જે રીતે જરૂર જે રીતે આપણે બેટર બનાવવાનું છે ને એવું બેટર આપણે અહીંયા થોડું થોડું પાણી એડ કરીને બનાવવાનું છે. એકી હારે વધારે પાણી આપણે નથી એડ કરી દેવાનું. જો વધારે પાણી થઈ જશે અને બેટર આપણું ઢીલું થઈ જશે ને તો ઢોકળા બિલકુલ નહીં ફૂલે, અને જો વધારે હાર્ડ રહી જશે તો ઢોકળા ખાતી વખતે ગળે અટકશે અને એકદમ કોરા કોરા લાગશે ખાતી વખતે. અને તો તમે જોઈ શકો છો અહીંયા આપણે બેટરને સરસ એવું એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. તો અત્યારે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ આથા વગર, એટલે બેટરને આપણે થોડું ફેંટવું ખૂબ જરૂરી છે. તો એના માટે થઈને હાથ મેં સરસ એવો ધોઈ લીધો છે અને હવે હાથની મદદથી જ હું આ બેટરને પાંચથી સાત મિનિટ જેવું એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશ, જેથી કરીને બેટર એકદમ હળવું થઈ જાય અને હવાના કણ બેટરમાં ભરાઈ જાય અને જ્યારે આપણે ઢોકળા બનાવીએ ત્યારે આપણા ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બને. તો તમે જોઈ શકો છો બેટરનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અત્યારે અને બેટરમાં એક પણ ગાંઠો નથી રહ્યો, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને બેટર મેં કેવું બનાવ્યું ને એ પણ હું તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો આવી રીતે રિબિન જેવું મેં અહીંયા બેટર બનાવી લીધું છે. તો આવું આપણે આને રાખવાનું છે, વધારે ઘાટું પણ નથી અને વધારે પાતળું પણ નથી. આ પરફેક્ટ એવું આપણું બેટર થઈ ગયું છે. તો એને આપણે સાઈડમાં રાખીએ, દસ મિનિટનો રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે ઢોકળામાં એડ કરવાની એક પેસ્ટ બનાવી લઈએ. તો એ પેસ્ટમાં મેં અહીંયા થોડો આદુનો ટુકડો લીધો છે અને સાથે મેં અહીંયા ત્રણ મરચાં લીધા છે. તો આ મરચાં થોડા સ્પાઇસી હોય છે, તો અહીંયા આ ઢોકળા થોડા જો સ્પાઇસી હશે ને તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંનું પ્રમાણ રાખી શકો છો. તો જો ત્રણેય મરચાંના આવી રીતે ટુકડા કરી અને મેં આમાં મિક્સરના જારમાં એડ કરી દીધા છે. અને હવે આપણે આમાં ત્રણથી ચાર જેટલી લસણની કળીઓ એડ કરશું. ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરવાની છે, બાકી સ્કીપ કરી દેવાની છે. અને હવે આપણે એની એક પેસ્ટ બનાવી લીધી અને તેને સાઈડમાં રાખી દીધી. તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે આપણા બેટરને રેસ્ટ રેસ્ટ આપતા. તો હવે આપણે તેમાં થોડા મસાલા કરશું. તો એ મસાલામાં મેં અહીંયા થોડું સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર અને અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે. જો ખાંડ એડ કરવાથી આપણા ઢોકળા એકદમ સરસ ખાટા મીઠા બનશે, કારણ કે આપણે દહીં અહીંયા ખાટું યુઝ કર્યું છે અને સાથે જ જે પેસ્ટ વાટીને રાખી છે ને તે એડ કરી દીધી છે અને થોડા લીલા ધાણા એડ કરી દીધા છે. બસ હવે આપણે અહીંયા વધારે કાંઈ જ વસ્તુ યુઝ કરવાની જરૂર નથી, આટલા જ મસાલા આપણે લેવાના છે અને બધું સરસ એવું આપણે આમાં મિક્સ કરી લેવાનું છે. અને બેટર તમે જોઈ શકો છો, રેસ્ટ આપ્યું એટલે થોડું ઘટ પણ થયું છે. તો જો વધારે ઘટ થઈ ગયું હોય તો થોડું પાણી એડ કરી અને આપણે તેને આવું સરસ બનાવી લેવાનું છે. તો જો વધારે પાતળું પણ નથી અને એકદમ ઘાટું પણ નથી. તો હવે આપણે આ બેટરને સ્ટીમ થવા માટે મૂકવાનું છે. તો એના માટે આપણે પહેલાં શું કરીએ કે જે આપણે થાળીમાં આ ઢોકળા મૂકવાના છે ને એને આપણે સરસ એવી ગ્રીસ કરી લઈએ અને પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો મેં આ થાળીને સરસ એવી ઓઇલ લગાવી અને ગ્રીસ કરી લીધી છે. તો એને સાઈડમાં રાખીએ અને હવે એક તપેલી લઈ લઈએ, કારણ કે અહીંયા બે બેચનું મેં બેટર બનાવ્યું છે. આટલું જે મેં બેટર બનાવ્યું છે એમાંથી બે થાળી જેટલા ઢોકળા થશે. તો જો એક થાળીનું બેટર મેં આ તપેલીમાં લઈ લીધું છે અને એમાં હું અહીંયા ખાવાનો સોડા એડ કરી દઈશ. તો તમે જોઈ શકો છો ચમચીમાં મેં કેટલા સોડા લીધા છે, અડધી ચમચીથી ઓછા છે, એટલે હું તમને ચપટીના માપથી કહું તો ત્રણથી ચાર ચપટી જેટલા મેં અહીંયા સોડા લઈ લીધા છે. અને હવે ઢોકળા આપણા ગળે અટકાય નહીં, ઢોકળાનો ડૂચડો ન વળે એટલા માટે આપણે અહીંયા તેમાં થોડું તેલ એડ કરવાનું છે. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે અને સરસ એવું આપણે આને એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે, જેથી કરીને સોડા એકદમ સરસ એવા એક્ટિવેટ થઈ જાય. તો જો આવી રીતે સરસ એવું એક સરખું ફેંટવાનું છે ને મેં અત્યારે સોડાનો યુઝ કર્યો છે, તમે સોડાની જગ્યાએ ઈનોનો પણ યુઝ કરી શકો છો, સેમ રિઝલ્ટ આવશે. તો જો અહીંયા સરસ એવું એને ફેંટી લઈએ આપણે અને પછી આપણે આને તરત જ, જરા પણ વાર નથી લગાડવાની, તરત જ આપણે જે થાળી ગ્રીસ કરીને રાખી છે ને એમાં એડ કરી દેવાનું છે. તો જો અહીંયા આપણે થાળી ગ્રીસ કરીને રાખી છે એમાં આપણે આ બધું બેટર એડ કરી દઈએ. જો આપણે જેટલા ઢોકળા મૂકવા છે એટલા બેટરમાં જ આપણે સોડા કે ઈનો એડ કરવાનો છે. તો જો અહીંયા હવે ઢોકળિયામાં મેં પાણી ગરમ થવા માટે રાખી દીધું હતું, પાણી સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ થાળી આપણે આમાં રાખી દેવાની છે જે આપણા બેટરવાળી, અને ઉપરથી થોડું લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનો છે. અને આપણે આને ઢાંકી અને પંદર બારથી પંદર મિનિટ આરામથી આપણે આને કૂક થવા દેવાના છે. વચ્ચે વચ્ચે આપણે એને ખોલીને ચેક નથી કરતું રહેવાનું. જો વચ્ચે વચ્ચે ખોલીને ચેક કરશું તો ઢોકળા વચ્ચેથી બેસી જશે અને વચ્ચેથી કૂક બિલકુલ નહીં થાય. તો બાર મિનિટ તો આરામથી આપણે આને કૂક થવા જ દેવાના છે અને પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરવાનું છે. તો ચાલો આપણા ઢોકળા સ્ટીમ થાય છે ને ત્યાં સુધીમાં આપણે લસણવાળી ચટણી બનાવી લઈએ. તો એના માટે થોડો આદુનો ટુકડો, થોડી લસણની કળીઓ અને આવી રીતે થોડા લીલા ધાણા લીધા છે. અને એમાં હવે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ. થોડા મેં અહીંયા જીરુના દાણા લીધા છે એ પણ એડ કરી દીધા છે, એટલે અડધી ચમચીથી થોડા ઓછું મેં જીરું લીધું છે. અને સાથે અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તો હું અહીંયા કાશ્મીરી મરચુંનો યુઝ કરું છું એટલે મેં અડધી ચમચીથી થોડો ઉપર યુઝ કર્યો છે. તો હવે આપણે આને વાટી લેવાનું છે. જરૂર પડે તો એકાદ ચમચી જેટલું તમે પાણીનો ઉપયોગ કરી શકો છો. તો જો આવું દરદરું એવું અધકચરું આપણે એને વાટી લીધું છે. તો ચાલો હવે ચટણીને સાઈડમાં રાખીએ અને એકદમ ટેસ્ટી એવો ચટણીનો વઘાર પણ કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે એક વાસણમાં. તેલ થોડું ગરમ થઈ જાય પછી આપણે તેમાં એડ કરવાનું છે જીરું, સોરી રાઈ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી છે અને રાઈ થોડી ફૂટે પછી એક ચપટી જેટલી આપણે એમાં હિંગ એડ કરી દઈએ અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી દઈએ. અને પછી જે આપણે ચટણી બનાવીને રાખી છે ને તે એડ કરી દેવાની છે. અને ચટણીને સરસ એવી એકવાર આપણે તેલમાં સાંતળી લેવાની છે. જો જરૂર પડે તો એકાદ બે ચમચી જેટલું પાણીનો તમે ઉપયોગ કરી શકો છો, જો તમને ચટણી બળતી હોય એવું લાગે તો. તો જો આવી રીતે એકવાર સરસ એવું એને મિક્સ કરી લઈએ અને હું અહીંયા બે ચમચી જેટલું પાણી એડ કરું છું, વધારે પાણી એડ નથી કરી દેવાનું. અને સરસ એવી ચટણીને મિક્સ કરી અને થોડું આપણે પાકવા દેવાનું છે. અને આ ચટણી થોડી થાય પછી આપણે તેમાં દહીં એડ કરવાનું છે. તો જો મેં અહીંયા બે ચમચી જેટલું દહીં લઈ લીધું છે અને દહીંને આપણે આવી રીતે સરસ એવું ફેટીને લેવાનું ખૂબ જરૂરી છે. તો મેં અહીંયા દહીંને સરસ એવું ફેટી લીધું હતું પહેલાં જ, અને આ બે ચમચી જેટલું દહીં હું આ ચટણી સાથે મિક્સ કરી દઉં છું. આવી રીતે દહીંવાળી ચટણી ઢોકળા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગતી હોય છે અને ઘણા આ રીતે બનાવતા પણ હશે, પણ મારા ઘરમાં તો દર વખતે ઢોકળા સાથે આ જ રીતની ચટણી બને છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને થો ગેસ સોરી હું તમને કહેતા ભૂલી ગઈ કે જ્યારે આપણે ચટ દહીં એડ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને દહીંને સરસ એવું મિક્સ કરી અને પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે. અને સાથે મેં અહીંયા દહીં થોડું ખાટું હતું એટલા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલી ખાંડનો યુઝ કર્યો છે. તમે સ્કીપ પણ કરી શકો છો જો દહીં તમારું મોડું હોય તો, પણ ખાંડ એડ કરવાથી આખી ચટણીનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે.
અને સરસ એવું આપણે આને કૂક કરી લેવાનું છે. તો અહીંયા આપણી ચટણી બનીને એકદમ રેડી થઈ ગઈ છે અને હું તમને બતાવું જો કેટલી બધી ટેસ્ટી એવી આપણી ચટણી દેખાય છે. તો ચાલો ચટણીને સાઈડમાં રાખી દઈએ. ચટણી પણ આપણી રેડી થઈ ગઈ છે અને હવે આપણે ઢોકળાને ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ફૂલીને આપણા ઢોકળા તૈયાર થયા છે. આપણે ઇન્સ્ટન્ટ બનાવ્યા છે આથા વગર, તો પણ સરસ એવા ઉપરથી જ દેખાય છે કે કેટલા બધા સોફ્ટ આપણા ઢોકળા બન્યા છે. અને હવે આવી રીતે ટૂથપીકની મદદથી આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ટૂથપીક એકદમ ક્લીન આવે છે, એમાં જરા પણ લોટ નથી ચોટતો. એનો મતલબ છે કે ઢોકળા આપણા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો ચાલો હવે એને બહાર કાઢી લઈએ અને થોડી વાર એને ઠંડા થવા દઈએ, પછી આપણે તેમાં કટ લગાવશું. તો જો ઢોકળા અહીંયા સરસ એવા ઠંડા થઈ ગયા છે અને પછી આપણે તેમાં કટ કરશું. જો ગરમ ગરમમાં કટ કરશું તો ઢોકળા આપણા તૂટવાની બીક રહેશે, તો એટલા માટે થોડા ઠંડા થઈ જાય પછી આપણે તેમાં કટ લગાવવાનું છે. તો આવી રીતે પહેલાં ફરતી સાઈડ આપણે ચપ્પુ ફેરવી લેવાનું છે, જેથી કરીને આપને ડિમોલ્ડ કરવામાં કોઈ તકલીફ ન આવે. અને આવી રીતે જો આ એના પીસીસ કરી લેવાના છે. તમને જે રીતના નાના મોટા પીસીસ પસંદ હોય એ રીતના તમારે અહીંયા કટ કરી લેવાના છે. તો આવી રીતે જો હું કટ કરું છું ત્યારે જ તમને ખબર પડતી હશે કે ઢોકળા આપણા કેટલા બધા સોફ્ટ થયા છે. જો એકદમ સરસ એવા સ્પોન્જી એવા આપણા ઢોકળા બનીને અહીંયા રેડી થયા છે. તો જો આવી રીતે બધામાં હું કટ લગાવી દઉં છું. પરફેક્ટ ઢોકળા બનાવવા માટે નાની નાની ટિપ્સનું જો ધ્યાન રાખશો ને તો ક્યારે પણ તમારા ઢોકળા ખરાબ નથી થવાના. કે ઘણા લોકોને શું થતું હોય, ઢોકળા સારા બનતા હોય પણ ગળે અટકતા હોય, ડૂચડો વળતો હોય એનો. તો એ આ બધી ટિપ્સ મેં જે બતાવી છે એની સાથે જો ઢોકળા બનાવશો ને તો ક્યારે પણ તમારા ઢોકળા ખરાબ નહીં થાય. અને સાથે હવે ચાલો ઢોકળાનો વઘાર પણ કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં એક વાસણમાં બે ચમચી જેટલું તેલ લીધું છે, તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈ થોડી ફૂટી ગઈ પછી મેં એમાં થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી દીધા અને સાથે એક મરચું જેને આવી રીતે લાંબુ લાંબુ કટ કરીને એડ કરી દીધું છે. તો હું અહીંયા તલ પહેલાં એડ કરતા ભૂલી ગઈ એટલે અત્યારે હું પાછળથી એડ કરું છું. તમારે અહીંયા તલ રાઈની સાથે જ એડ કરી દેવાના છે. અને સરસ એવા તલને હવે પાછળથી એડ કર્યા છે તો ફૂટવા દઈએ અને પછી આપણો અહીંયા વઘાર બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો આ ખાટા ઢોકળાના વઘારમાં આપણે બીજું કંઈ જ યુઝ નથી કરવાનું. તો જો અહીંયા આપણે હવે ઢોકળા ઉપર સરસ એવો વઘારને પાથરી દઈએ અને પછી હું તમને બતાવું કે આપણા ઢોકળા કેટલા બધા સરસ એવા જાળીદાર સ્પોન્જી બન્યા છે કે જોઈને જ કોઈને ખાવાનું મન થઈ જાય એવા આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે પરફેક્ટ એવા. જો તમે પહેલી વાર પણ બનાવતા હશો ને ઢોકળા તો પણ તમારા ઢોકળા આવા જ પરફેક્ટ એવા બનીને રેડી થશે. તો જો ઉપરથી સરસ એવો વઘાર પાથરી દીધો આપણે, અને આ વઘાર મેં સિંગ તેલમાં કર્યો છે કારણ કે ઢોકળાનો વઘાર સિંગ તેલમાં ખૂબ જ સરસ ટેસ્ટી એવો લાગતો હોય છે. પણ જો તમે જે તેલ યુઝ કરતા હોય એ તેલમાં તમે વઘાર કરી શકો છો. તો જો અહીંયા સરસ એવા ઢોકળા આપણા બનીને રેડી થઈ ગયા છે. ચાલો હું તમને બતાવી પણ દઉં કે આપણા ઢોકળા કેટલા બધા સરસ બન્યા છે.
તો જો એકદમ સોફ્ટ એવા, જરા પણ ગળે અટકે નહીં એવા આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો જો ઘરે કોઈ મહેમાન આવતું હોય કે પછી ઇન્સ્ટન્ટ તમને ઢોકળા ખાવાની ઈચ્છા થાય તો તમે અહીંયા દાળ ચોખા પલાળ્યા વગર કે આથા વગર આ આવી રીતે આ ઢોકળા બનાવીને એન્જોય કરી શકો છો. જનરલી જે આપણે ટ્રેડિશનલ ખાટા ઢોકળા બને છે ને એમાં તો આપણે બહુ લાંબી પ્રોસેસ છે કે આગલા દિવસે દાળ ચોખા પલાળીએ અને પીસીએ, આથો અને આથામાં નાખીએ, એ લાંબી પ્રોસેસ છે. પણ આવી રીતે ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવશો ખાટું દહીં લઈને તો પરફેક્ટ એવો ખાટા ઢોકળાનો ટેસ્ટ આવશે. તો ચાલો આપણા અહીંયા ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.